શાહજહાં જરૂર જાળમાં ફસાણો હોવો જોઈએ. તો ચાલ, અત્યારે સીન મકરાને ભાગી જાઓ. અરે પરમાર, આ જાગીર પણ આજે પાછો નહીં હટે, માટે તું પણ તૈયાર થઈ જા.
હા હા જાગીર કાદરી, તો તું પણ તૈયાર થઈ જા.
અરે પરમાર, મારા ખુદા વાસ્તે મને ક્ષમા કરો.
બસ બસ, એક જાગીર કાદરી, તને મારા પગની નીચે રાખવાની મારે જિંદગીની પહેલી વાત હતી પરમા જયદેવ.
આજથી ખુદાના બંધનથી હું બંધાણો, તમારી સામે કદી નહીં આવું પરમાર.
આ હવે આજથી મારા રસ્તે ન આવતો હો જાગીર કાદરી, નકર તારા હાલ પણ એની જેવા કરીશ.
અજમેર શા માટે પરમાર, મને તો જણાવો મિત્ર.
બસ, હવે તો મારે જીવવાનું અજમેર છે અને મરવાનું પણ અજમેર છે મહારાજ.
અરે અજમેરનો રસ્તો દૂર છે, આ જાગીરની ઈચ્છા પૂર્ણ થઈ. માગી લે પરમાર, તારે શું જોવે?
અરે તારા ખુદાના ખોટા સોગન ખાય અને પાછો તું મરવા માટે આવી ગયો છો જાગીર.
તારે માગ તો માગીશ ને, તું એ મને છુટકારો આપ્યો, હું તને કેમ છોડી મૂકું પરમાર? મારા બંને પગ પકડી લે તો હું તને છોડી મૂકું પરમાર.
અરે આજ જો તારા શરણે નમૂને તો પરમારનું જનતાનું ધાવણ લાજે, માટે તારી ઘોડે તારી ખુદાના સોગન ખાય અને તારી કિતાબો નથી વાંચતો.
એમ છે તો પરમાર, તું પણ થઈ જા ક્યાર.
તું પણ થઈ જા તૈયાર.
તોલે લોહીનું તિલક આ જાગીર આપે, તું તારી ભાગવત ગીતાને સાથે લેતો જા. જો અલવિદા પરમાર, તને આ જાગીર કાદરીના.
અરે જાગીર કાદરી, અમારી હારે અમારી ગીતા ભગવત હંમેશની માટે હોય છે અને કંકુનું તિલક અમારી કપાળમાં હોય છે.
ચાલ હવે સિંધ મકરાણ ભાગી જાઓ.
જોઈ લે, સામે તને દેખાતું છે મહાકાલીનું મંદિર.